Narmada જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના વિવિધ હોદ્દાઓ માટે થયેલી આંતરિક ચૂંટણીમાં સહકાર પેનલના ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે વિજેતા ઉમેદવારોએ ફટાકડા ફોડી પોતાની જીતની ઉજવણી કરી હતી. આજે સવારે 10 કલાકે નર્મદા જિલ્લાના રાજપીપળાના વડિયા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદ માટે કેલ પ્રાથમિક શાળાના કલ્પેશ એમ તડવી, જીતનગર પ્રાથમિક શાળાના સુરેશ જે ભગત વચ્ચે સ્પર્ધા હતી. તેમજ મહામંત્રી પદના હોદ્દા માટે પ્રાથમિક શાળા સામરપાડાના ચાર્લેસજી તડવી અને પ્રાથમિક શાળા બોગજ કોલીવાડાના સુરેશ કે વસાવા વચ્ચે સ્પર્ધા હતી અને ખજાનચીના પદ માટે પ્રાથમિક શાળા જયસંગપુરાના રમેશચંદ્ર એ પટેલ અને પ્રાથમિક શાળા ટેકરા કામસોડી તિલકવાડાના દિનેશ બારિયા વચ્ચે સ્પર્ધા થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે સહકાર પેનલના સુરેશ જે ભગત, મહામંત્રી તરીકે સુરેશ કે વસાવા અને ખજાનચી તરીકે દિનેશભાઈ બારિયા વિજેતા ઉમેદવાર જાહેર થયા હતા. નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના વિવિધ હોદ્દાઓ માટેની ચૂંટણીની મતદાન પ્રક્રિયા 20 સપ્ટેમ્બરના ઉમેદવારી પત્રક ભરાયા હતા અને 27 સપ્ટેમ્બર શનિવારે 1800 જેટલા નોંધાયેલા શિક્ષકો પૈકી 90% જેટલા શિક્ષકોએ મતદાન કર્યું હોવાની જાણકારી મળી રહી છે. આ મતદાન પ્રક્રિયા નર્મદા જિલ્લાના 5 તાલુકાના અલગ અલગ 5 જેટલા બૂથ રાખવામાં આવ્યા હતા, જ્યાં મતદાન થયું હતું અને મતદાન બાદ પેટીઓને પોલીસ બંદોબસ્ત સાથે વડિયા ગામની પ્રાથમિક શાળા ખાતે લાવવામાં આવી હતી, જ્યાં આજે રવિવારને 28 સપ્ટેમ્બરે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદના ઉમેદવાર કલ્પેશ તડવીને 772 મત મળ્યા હતા, જ્યારે સુરેશ જે ભગતને 1045 મત મળ્યા હતા. એ જ રીતે મહામંત્રી પદના ઉમેદવાર ચાર્લેસ કુમાર રજવાડીને 726, જેમની સામે સુરેશ કે વસાવાને 1086 મત મળ્યા હતા. તેમજ ખજાનચીના પદ માટેના ઉમેદવાર રમેશ અંબાલાલ પટેલને 726 અને દિનેશ બારિયાને 1079 મત મળ્યા હતા. આમ નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દાઓ માટે સહકાર પેનલ અને પરિવર્તન પેનલના નેજા હેઠળ કુલ 6 ઉમેદવારોએ એકબીજા સામે સ્પર્ધા કરી હતી, જેમાં સહકાર પેનલના ત્રણેય ઉમેદવારોનો વિજય થતાં તેમણે ફટાકડા ફોડી પોતાના વિજયની ઉજવણી કરી હતી.